અને સામે અમને રક્ષણ આપતી પાક વીમા યોજના તમે બંધ કરી છે. એટલે આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું એટલે અમે આવી અમારી પરિસ્થિતિ છે. અને આ પરિસ્થિતિની વચ્ચે આ યાત્રામાં ચાલતા ચાલતા શક્તિભાઈ, મેં ગઈકાલે એક નાની એવી કવિતા લખી છે, એ કવિતા વાંચી અને હું મારી વાતને વિરામ આપીશ. ખેતર મારું, સરકાર મારી, તો એ શા માટે કરું હું લાચારી તારી? હે સરકાર, ખેતર મારું, સરકાર મારી, તો એ શા માટે કરું હું લાચારી તારી? હું ટેક્સ ભરું, તું ટેક્સ વસૂલે. હું ટેક્સ ભરું, તું ટેક્સ વસૂલે, તો એ શું કામ કરું હું લાચારી તારી? દિવસ રાત ટાઢ તડકામાં મહેનત મારી, દિવસ રાત ટાઢ તડકામાં મહેનત મારી, પરસેવો મારો ને તોય શા માટે ખેડૂત વિરોધી નીતિ તારી? ખેતર મારું, સરકાર મારી, તોય શા માટે કરું હું લાચારી તારી? હું ઉદ્યોગપતિ નથી માન્યું, હું ઉદ્યોગપતિ નથી એ માન્યું, હું ભ્રષ્ટાચારી નથી એ પણ માન્યું. હું કિસાન દેશની શાન, હું કિસાન દેશની શાને તમે માન્યું, તો એ કેમ બેધારી નીતિ તારી? ખેતર મારું, સરકાર મારી, તો એ શા માટે કરું હું લાચારી તારી? મેં બી સાથે વાવ્યા મારા સપના મારા પરિવારના, મેં બી સાથે વાવ્યા સપનાઓ મારા પરિવારના. હું દાંતરડાથી પાક લણી શકું છું, હું દાંતરડાથી પાક લણી શકું છું, તો સરકારને પણ હણી શકું છું. હું દાંતરડાથી પાક લણી શકું છું તો સરકારને પણ હણી શકું છું. શાંત છું, ખેડૂત એમ કહે છે, શાંત છું પરીક્ષા ન કર મારી, શાંત છું પરીક્ષા ન કર મારી, નહીતર પાકને જેમ લણી લઈશ સરકાર તારી. ખેતર મારું, સરકાર મારી, તો એ શા માટે કરું હું કરું લાચારી તારી? વગર માગીએ ઉદ્યોગપતિઓને તે આપ્યા 25 લાખ કરોડ. કેટલા આપ્યા? કેટલા આપ્યા? ઉદ્યોગપતિઓને આપ્યા તે 25 લાખ કરોડ, ને અમે 56 લાખ ખેડૂત પરિવાર, ને અમે 56 લાખ ખેડૂત પરિવાર સામે કેમ નથી પડતી નજર તારી? ખેતર મારું, સરકાર મારી, તો એ શા માટે કરું હું લાચારી તારી? કુદરત.